હમ.
નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. શું આપ સદૈવ ઋણી રહો છો? કર્જમાંથી મુક્તિ નથી મળતી? શું આપનો વ્યવસાય જમીનના ક્રય વિક્રય સાથે સંકળાયેલો છે અથવા તો આપને પોતાનું ઘરનું ઘર નથી થતું? તો આજનો જે વિડીયો છે કે આજે જે ઉપાય બતાવવામાં છે આપના માટે છે. આવતીકાલે મંગળવાર છે અથવા તો દિવાળી સુધી જે પણ મંગળવારના આવે છે અથવા તો આખા વર્ષ દરમિયાન જે પણ મંગળવાર આવે છે એ મંગળવારના દિવસે આ વ્રત કરી શકો છો અથવા તો આ મંગળનો જે પ્રયોગ છે એ પ્રયોગ કરી શકાય છે. જો તમારે ઘરનું ઘર બનાવવું છે, ઋણમાંથી મુક્તિ મેળવવી છે અથવા તો આપ જમીનના ક્રય વિક્રયના વ્યવસાય સાથે છો તો મંગળવારના દિવસે લાલ ગાયની સેવા કરવાની છે. ઘરેથી ઘઉં બાફી અને ઘઉંની અંદર ગોળ મિક્સ કરી અને એ ઘઉં અને ગોળ ગાયની સેવા કર્યા પછી, ગાય માતાની ચાર પ્રદક્ષિણા કર્યા પછી પોતાની હથેળીમાં રાખી અને ગોળ અને ઘઉં ગાય માતાને ખવડાવવાના છે. પણ પરંતુ દર્શક મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું છે, ગાય માતાને જ્યારે ઘઉં અને ગોળ ખવડાવો છો તો પોતાના હાથથી જ ખવડાવવાનું છે અને દક્ષિણ હસ્તે એટલે જમણા હાથ વડે જ ખવડાવવાનો છે. અને જે ગાય માતાની જે જીભ છે એ જીભનો સ્પર્શ તમારા જે હથેળીની અંદર જે રેખાઓ છે એ રેખાઓને સ્પર્શ થવો જોઈએ. આ રીતે દર મંગળવારે કરશો એ અથવા તો એકવીસ મંગળવાર સુધી કરશો તો આપને ઋણમાંથી એટલે કર્જમાંથી મુક્તિ મળશે. જો જમીનના ક્રય વિક્રયના પ્રશ્ન છે એમાં પણ સફળતા મળશે. જો તમારે ઘરનું ઘર નથી થતું, એમાં જે ઘર મકાન લેવામાં કે ઓફિસ લેવામાં અથવા તો ફેક્ટરી લેવામાં જે બાધા આવે છે તો આ પ્રયોગ કરવાથી આપને બાધા બંધનમાંથી મુક્તિ મળશે. હર હર મહાદેવ.